હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી શબ્દભંડોળ કહેવત અને તેનો અર્થ છે એનો ભાગ 4 છે એ જોશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આ કહેવત છે ત્યાંથી શરૂઆત કરીએ તો ઉગતા સૂરજને સૌ કોઈ નમે, એ કહેવતનો અર્થ થશે સત્તાને સૌ આધીન બનવા જાય. તાંબાની તોલડી તેરવાના માગે. ઘર સંસાર માંડો ત્યારે ઘણી ચીજ વસ્તુ સામગ્રીઓ જુએ. અણી ચૂક્યો 100 વર્ષ જીવે. કટોકટીમાંથી પાર ઉતરી જવું તે જ ઉત્તમ છે. એટલે આપણું જો કટોકટી છે એમાં પાર ઉતરી જઈએ તો એ ઉત્તમ ગણાય. નામ મોટાને દર્શન ખોટા. બહારથી પ્રતિષ્ઠિત પણ અંદરથી દોષોથી ભરેલું. ફરતે એકાદશીને વચમાં ગોકુળ આઠમ. તો એ કહેવતનો અર્થ એમ થશે કે ભૂખમરાની દશા આવવી. ભાત મેલીએ પણ સાથ ન મેલીએ. એનો અર્થ એમ થશે કે ખાવાનો છોડવું પડે તો છોડવું, પણ મિત્રતા દુઃખ વેઠીને પણ નિભાવવી પડે. ભલે ખાવાનું છોડવું પડે તો છોડી દેવાય, પણ દુઃખ વેઠીને આપણે મિત્રતા નિભાવવી જોઈએ. પાણી વલોવીએ માખણ ન નીકળે, વ્યર્થ મહેનત કરવી. બાવાના બેય બગડ્યા, એ કહેવતનો અર્થ થશે બેય બાજુથી પસ્તાવવું. બોલે તેના બોર વેચાય, કહ્યા વિના કોઈ ન જાણે. મા તે મા બીજા વગડાના વાહ, મા સમાન બીજું કોઈ નથી. બે હાથ વિના તાળી ન પડે. તો એ કહેવતનો અર્થ એમ થશે કે એકતામાં જ કાર્ય સફળ બને છે. એકતા હોય તો કાર્ય સફળ બની જાય છે. હથેળીનો ગોળ જ્યારે ખાવો હોય ત્યારે ખવાય. એટલે અર્થ એમ થશે કે પોતાની પાસે જે વસ્તુ હાજર હોય તે જ ઉપયોગમાં આવે. હવેલી લેતા ગુજરાત ખોય. એનો અર્થ એમ થશે કે વગર વિચાર્યું પગલું ભરવાથી પરિણામ સારું આવતું નથી. છોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ. તો એ કહેવતનો અર્થ એમ થશે કે સોટીથી ડરાવીએ તો વિદ્યા જલ્દી આવે છે. નાના બાળકોને સોટીથી ડરાવીએ તો એનામાં વિદ્યા છે એ ઝડપથી આવી જાય છે. જર જમીનને જોરું, આ ત્રણેય કજિયાના ચોરું. એટલે પૈસો, જમીન અને સ્ત્રી છે એ ઝઘડાનું કારણ બને છે. છાણના દેવને કપાસિયાની આંખો. તો એનો અર્થ એમ થશે કે જેવો માણસ તેવો વ્યવહાર તેની સાથે કરવો. વાવે કલજીને લણે લવજી. તો એનો અર્થ થશે કે મહેનત પહેલો કરે અને ફળ બીજો મેળવે. એટલે મહેનત એ કરે, એનું ફળ છે એ બીજો મેળવી જાય છે. વેળા વેળાની છાંયડી. તો એ કહેવતનો અર્થ એમ થાય કે મનુષ્ય કરતાં સમય વધુ બળવાન છે. વરને કોણ વખાણે તો કહે વરની માં. તો એનો અર્થ એમ થાય કે પોતાનું એટલું સારું એમ સૌ કહેતું હોય છે, પોતે પોતાના જ વખાણ કરે. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. કોઈનો વાદ કરવો નહીં, પોતાની શક્તિ પ્રમાણે વર્તવું. આપણે બીજાને છે એના પ્રમાણે આપણે કરવું નહીં, આપણે મનને ધરે આપણે કરવું જોઈએ.
લેવા ગયો બકરીને ખોડાવ્યો ઊંટ. તો એ કહેવતનો અર્થ એમ થશે કે થોડું સુખ લેવા જતાં મોટી પીડા આવી. આપણે થોડુંક લેવા જતાં આપણે મોટી મુશ્કેલી ઊભી કરીએ છીએ. એક ચિનગારી વન બાળે છે, એટલે એક નજીવી બાબત છે એ સર્વનાશ નોતરે છે. ભેંસ કૂદે તે ખીલાને જોર. તો એ કહેવતનો અર્થ એમ થશે કે પીઠબળ વિના ઉત્સાહ ન હોય. જો આપણે પીઠબળ હોય તો ઉત્સાહ વધે છે અને પીઠબળ ન હોય તો ઉત્સાહ ન હોય. સૂતેલા સિંહને જગાડવો નહીં. કારણ વગર જોખમ ન લેવું. સૂરજ કાંઈ ચાબડે ઢાંક્યો રહે નહીં. એટલે શક્તિશાળી અથવા પ્રભાવશાળી વ્યક્તિ છે છુપી રહી શકતી નથી, એને શક્તિ અને પ્રતિભાશાળી છે બહાર આવે જ છે. સાંભળ્યાનો સંતાપ અને દીઠાનું ઝેર. તો એ કહેવતનો અર્થ એમ થશે કે સાંભળવાથી દુઃખ થાય અને જોવાથી પણ દુઃખ થાય છે, એટલે સાંભળ્યાનો સંતાપ અને દીઠાનું ઝેર. સાહેબ મહેરબાન તો ગધા પહેલવાન. એ કહેવતનો અર્થ એમ થાય કે ઈશ્વરની કૃપા હોય તો મૂર્ખ પણ ઉત્તમતા પામી શકે છે, જો આપણા પર ઈશ્વરની કૃપા હોય તો. સાપના મોંમાંથી અમૃત ન નીકળે. દુષ્ટ લોકો પાસેથી સારાની આશા ન રહે. સમજુ વેરી સારો પણ મૂર્ખ ભાઈબંધ ખોટો. તો એનો અર્થ એમ થશે કે મૂર્ખ મિત્ર કરતાં શાણો શત્રુ સારો છે, ડાહ્યો છે એ શત્રુ સારો. સાગરનું નીર ગાગરમાં ન સમાય. તો એ કહેવતનો અર્થ એમ થશે કે અતિશયપણું અને અગાધતા સાથે ન જોવા મળે. સાંધે લુગડે થીગડું ન હોય. તો એનો અર્થ એમ થશે કે કારણ વગર કોઈ કાર્ય ન થાય. સર્વ સાથ જે જગન્નાથ. તો એનો અર્થ એમ થશે કે જનતાનો સહકાર જગન્નાથ સમાન બળવાન હોય છે. કેળ ફળે એક જ વાર ને આંબા ફળે વારંવાર. એ કહેવતનો અર્થ સરસ મજાની કહેવત છે. એનો અર્થ એમ થશે કે કુળવાન અને સદાચારી એક જ હોય તો પણ ઉપયોગી, બેમાંથી એક હોય તો એ ખૂબ જ ઉપયોગી નીવડે છે. કોયલડીને કાગ વાને વર્તાય નહીં. દેખાવ જોઈને ગુણ પારખવામાં ભૂલ ન કરવી. કુમળો છોડ વાળીએ એમ વળે. કુમળો છોડ છે વાળીએ તેમ વળે. એનો અર્થ એમ થશે કે નાનપણમાં જેટલી સારી ટેવો પાડવી હોય તેટલી પાડી શકાય. શીરા માટે શ્રાવક ન થવાય. નજીવા લાભ માટે ધર્મ ભ્રષ્ટ ન થવાય. સુરતનું જમણને કાશીનું મરણ. એનો અર્થ એમ થશે કે કાશીમાં નિપજેલ મરણ સ્વર્ગ આપે છે, તેમ સુરતમાં જમણ સ્વર્ગ સમૂહ સુખ આપે છે.
એના પછી આપણે આગળ જોઈએ તો સાંકડા કપાળમાં 16 ભમરા. એ કહેવતનો અર્થ એમ થશે કે ગરીબનું નસીબ ગરીબ હોય છે. સોરી, ગરીબ નહીં પણ ગરીબનું નસીબ ગરીબ હોય છે. સ્વાર્થ આગળ પરમાર્થ આંધળો. તો એ કહેવતનો અર્થ એમ થાય કે પોતાનો જ્યાં સ્વાર્થ દેખાય ત્યાં પરમાર્થને પણ સ્થાન રહેતું નથી. ઈશ્વરને લાકડીને અવાજ નથી. તો એનો અર્થ એમ થાય કે ઈશ્વર શિક્ષા કરે છે ત્યારે ખ્યાલ આવતો નથી. મલમલની મોજડી માથે ન પહેરાય. તો એ સરસ મજાની કહેવત છે. તો એનો અર્થ થશે જે વસ્તુ જ્યાં શોભતી હોય ત્યાં જ શોભે, બીજે કંઈ આપણે પહેરીએ તો મલમલને મોજડી ન શોભે. પારકીમાં જ કાન વીંધે. તો એ કહેવતનો અર્થ એમ થશે કે લોહીનો સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કઠિન છતાં ઉત્તમ કેળવણી આપે છે. ગજા વગરનું ગધેડું ને વિરમગામનું ભાડું. તો એ કહેવતનો અર્થ થશે કે તાકાત બહારનું કામ, તાકાત બહારનું કામ હોવું. ઉલમાંથી ચૂલમાં પડવું. તો એ કહેવતનો અર્થ એમ થશે કે મુશ્કેલી દૂર કરવા જતાં વધારે મોટી મુશ્કેલીમાં મુકાવું. કાગનું બેસવું ને ડાળને પડવું. તો આકસ્મિક સંજોગોનું પરિણામ. ચોરીની માં કોઠીમાં મોં ઘાલી હરે. તો એનો અર્થ એમ થાય કે પોતાની ભૂલ સમજાતા મનોમન પશ્ચાતાપ અનુભવવો. દોરડી બળે પણ વડ ન મૂકે. એ કહેવતનો અર્થ એમ થશે કે ગમે તેટલી ઠોકર વાગે છતાં માણસનો સ્વભાવ બદલાતો નથી. ગમે તેટલી ઠોકર વાગે તો પણ માણસ છે પોતાનો સ્વભાવ બદલતો નથી, જે હોય એ જ રહે છે. નાચવા જવું ને ઘૂંઘટ તાણવો. જરૂરત હોય તો શરમ પણ મૂકી દેવી. બાપ તેવા બેટા ને વડ તેવા ટેટા. તો એનો અર્થ એમ થશે કે પુત્રના લક્ષણ પારણામાં. મન ચંગા તો કાથરોટમાં ગંગા. અંતઃકરણ પવિત્ર હોય તો યાત્રા કરવાની જરૂર નથી. આપણું મન શુદ્ધ હોય તો યાત્રા કરવાની જરૂર નથી. શિર સલામત તો પગડિયા બહોત. કોઈ પણ રીતે માણસ બચી જાય તો સાધન અને સંપત્તિ ઘણી મળી આવે છે. એટલે માણસ હોય તો સંપત્તિ અને સાધન તો મળી રહે છે. આગે આગે ગોરખ જાગે. આગળ જતાં ઉપાય મળી રહે છે. અફીણનો જીવડો સાકરમાં ના જીવે. એનો અર્થ એમ થશે કે ખરાબ વાતાવરણમાં ટેવાયેલો માણસ સારા વાતાવરણમાં ન રહી શકે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે કહેવત અને તેનો અર્થ છે એનો ભાગ છે એ 4 જોયો છે. આગળ 3 ભાગ છે એ જોઈ ગયેલા છે આપણે. ચારે ચાર ભાગ છે એ દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે અને કેટલીક કહેવત છે એ પૂછાઈ ગયેલી છે અને કેટલીક છે એ પૂછાઈ શકે તેમ છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી શેર કરો.